ચમસો મજામાં બધો? તો આજે આપણે બનાવવાનો છે પાપડ ચાટ, જે મેં અત્યારે તો ચોય જોઈ નહીં, પણ પહેલાં યુટ્યુબમાં જોયેલી હતી, એટલે શેપ જેવી રીતે અપાય એ તો મને ખબર જ હતી. અને ચાટ બનાવતો હોય એટલે ડુંગળી, ટોમેટાં, કાકડી, કોથમીર, દહીં, લાલ ચટણી, લીલી ચટણી આ બધું તો કોમન જ હોય, એ તો ઊંધું ગાલીને નાખી જ દેવાનું. અને સાચું કહું તો હમણાં હમણાં મકાઈની રેસીપી કરી હતી, એટલે મકાઈ ડોડો પડ્યો હતો તો થોડી મકાઈ બાફીને નાખી દીધી. અને પછી વિચાર આવ્યો કે લગ્ન પ્રસંગમાં તરેલી સિંગ હોય છે તો ખાવાની મજા આવે છે, તો લાય થોડી અમોય તરીને નાખું, એટલે પાપડ ચાટમાં થોડી ક્રન્ચીનેસ આવી જાય. અને ચાટ છે એટલે તમારે ચાટ મસાલો નાખવો હોય તો એ નાખવાનો. મારા જોડે ચાટ મસાલો હતો, પણ મેં અહીંયા લાલ મરચું, શેકેલા જીરાનો પાવડર અને થોડું મીઠું નાખી દીધું છે. તો આવી રીતે બધું ભેગું કરીને પાપડ ચાટ બનાવી લીધી, પણ મારા જોડે સેવ નથી એટલે મેં નહીં નાખી. તમારા જોડે હોય અને નાખવી હોય તો નાખવાની. હવે થોડી શણગારીને પીરસી દેવાની, એટલે ઘરનો બધો રાજીના રેડ થઈ જાય. ખરેખર બહુ જ મસ્ત બની છે, જોઈને જ જોરદાર લાગે છે. એકવાર તો ટ્રાય કરજો જ. હું તો આ રેસીપીના ફાઇવ સ્ટાર આપું છું. તમે ઘેર બનાવીને ખાઈને કમેન્ટ કરીને કહેજો કે તમારા પ્રમાણે આ રેસીપીના કેટલા સ્ટાર મળે છે. Thanks for watching.